હેલો ફ્રેન્ડ્સ મારા કિચનમાં એક નવા વિડીયો સાથે ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું બધા લોકોને મટર પનીર તો ખૂબ જ ભાવતું હોય છે પરંતુ હોટલ જેવું આપણા ઘરે નથી બનતું તો એકદમ પરફેક્ટ માપ અને ટિપ્સ સાથે હું તમારે માટે મટર પનીરની રેસીપી લઈને આવી છું તમે આ રીતે બનાવશો તો તમારું મટર પનીર એકદમ હોટલ કરતાં પણ બેસ્ટ બનશે અને એકદમ ટેસ્ટી બનશે તો તમે હોટલનું પણ ભૂલી જશો તો એકદમ પરફેક્ટ માપ અને ટિપ્સ સાથે કઈ રીતે મટર પનીર બનાવવું એનો પરફેક્ટ વિડીયો લઈને આવી છું તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો ચાલો મટર પનીર બનાવવાની શરૂઆત કરી દઈએ સૌથી આપણે એક અડધા કપ થી ઉપર એટલે કે દોઢસો ગ્રામ જેટલા આપણે લીલા વટાણા લઈ લઈશું અહીંયા હું આ મટર પનીર પાંચ વ્યક્તિઓ માટે બનાવી રહી છું તો આ બધું માપ એ પ્રમાણે લઈ રહી છું તમારે જે રીતે બનાવવું હોય જેટલા વ્યક્તિ માટે બનાવવું એટલું તમે બનાવી શકો છો ત્યારબાદ તેમાં આપણે એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું અહીંયા આપણે આ વટાણાને સિત્તેરથી થી એસી ટકા જેટલા બફાઈ જાય ત્યાં સુધી બાફી લેવાના છે સ્વાદ પ્રમાણે મીઠું એક ચમચી ખાંડ ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણા વટાણા એકદમ લીલા એવા જ રહે એટલા માટે આપણે ચપટી સોડા ઉમેરીશું જે ખાવાનો સોડા આવતો હોય છે એ ઉમેરી દેવાનો છે તો આને આપણે ધીમા ગેસ ઉપર ખુલ્લા રાખીને જ આપણે સિત્તેરથી થી એસી ટકા જેટલા બફાઈ જાય ત્યાં સુધી બાફી લઈશું અને ત્યારબાદ આપણે કાઢી લઈશું હવે ફરી એકવાર આપણે કડાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે તો એમાં આપણે પનીરને ફ્રાય કરી લઈશું અહીંયા મારું પનીર ઘરનું બનાવેલું છે જો તમારે ઘરે પનીર કઈ રીતે બનાવવું એનો વિડીયો જોઈતો હોય તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે તો આ પનીરને આપણે ધીમા ગેસ ઉપર બધી બાજુથી સરસ રીતે ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાનું છે તમે ચાહો તો પનીર એમનામ પણ ઉમેરી શકો છો પરંતુ આ રીતે ફ્રાય કરીને ઉમેરવાથી મટર પનીરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે સરસ રીતે ચવળ થઈ જાય છે એડ નહીં થાય તો આ રીતે હુંફાળા ગરમ પાણીમાં જ ઉમેરવાનું છે એ વાતનું ખાસ ધ્યાન રાખવું હવે એ જ તેલમાં આપણે ત્રણ મોટી સાઈડ ડુંગળીને આ રીતે મોટા ટુકડામાં સમારી લીધી છે એ ઉમેરી દઈશું અહીંયા આપણે ગ્રેવી માટે ડુંગળી અને ટમેટાને સાંતળવાના છે ત્યારબાદ એક ઇંચ આ દૂનો ટુકડો ચાર લીલા મરચાં અને દસ થી પંદર લસણની કળીઓ લઈ લીધી છે એ પણ ઉમેરી દઈશું અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો હવે આ બધું થોડું સંતળાઈ જાય ડુંગળી થોડી હલકો ગોલ્ડન કલર ગુલાબી જેવો આવી જાય ત્યાં સુધી સાંતળી લેવાનું છે તો આપણે ડુંગળી સરસ રીતે સંતળાઈ ગઈ છે અને નરમ પડી ગઈ છે તો હવે એમાં આપણે ટમેટા ઉમેરીશું તો અહીંયા મેં ચાર મોટી સાઈડના એકદમ લાલ ટમેટા આવે એ લઈ લીધા છે ત્યારબાદ અહીંયા દસથી પંદર કાજુના ટુકડા લઈ લીધા છે એનાથી આપણી ગ્રેવી એકદમ હોટલ જેવી સ્મૂથ બનશે અને એકદમ સાહી ગ્રેવી બનશે તો અહીંયા કાજુ જરૂરથી એડ કરવા હવે થોડું મીઠું ઉમેરી દઈશું જેથી કરીને આપણું બધી વસ્તુ સરસ રીતે જલ્દીથી સંતળાઈ જાય એના ગસ ઉપર સરસ રીતે સોફ્ટ થઈ જાય ત્યાં સુધી સાંતરી લેવાનું છે હવે આ બધી વસ્તુ ત્રણથી ચાર મિનિટમાં સરસ રીતે સોફ્ટ થઈ જાય છે અને આ રીતને એકદમ સરસ થઈ ગયું છે તો હવે આ બધી વસ્તુને ઠંડી કરીને આપણે બાદમાં પીસી લેવાની છે તો આ બધી વસ્તુને એકદમ ઠંડી કરીને એકદમ સ્મૂથ ગ્રેવી બનાવીને તૈયાર કરી લેવાની છે જરૂર લાગે તો થોડું પાણી ઉમેરી દેવાનું છે અને એકદમ પરફેક્ટ સ્મૂથ ગ્રેવી બનીને તૈયાર કરી લેવાની છે હવે એક કડાઈમાં મેં એક મોટો ચમચો તેલ અને એક ચમચી બટર ઉમેરી દઈશું આ શાકનો વઘાર તમારે એકલા બટર અથવા એકલા તેલમાં કરવો હોય તો પણ કરી શકાય પરંતુ અહીંયા મેં બંને વસ્તુનો ઉપયોગ કર્યો છે બટર આપણું ઓગળી જાય ત્યારબાદ એમાં અડધી ચમચી જીરું અને થોડી હિંગ ઉમેરી દઈશું ત્યારબાદ બે સુકા લાલ મરચાં અને તમાલપત્ર ઉમેરી દઈશું તમે ચાહો તો અહીંયા ખાડા મસાલા પણ ઉમેરી શકો છો પરંતુ બાદમાં તે મોઢામાં આવે છે તો એનો ટેસ્ટ સારો નથી લાગતો એટલે અહીંયા હું એડ નહીં કરું હવે અહીંયા થોડી હળદર એક ચમચી તીખું મરચું અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અહીંયા મરચું અને હળદર ઉમેર્યા બાદ તરત જ આપણે મિક્સ કરીને ગ્રેવી ઉમેરી દેવાની છે જેથી કરીને આપણા મસાલા બળી ન જાય આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે મરચું ઉમેર્યા બાદ તરત જ આપણે ગ્રેવીને ઉમેરી દેવાની છે જેથી કરીને મરચાં અને મસાલા આપણે બળી ન જાય ગ્રેવી ઉમેર્યા બાદ સરસ રીતે મિક્સ કરી દઈશું અને મિક્સર જારમાં થોડું પાણી ઉમેરીને એ પાણી પણ આમાં મિક્સ કરી દઈશું તો સરસ રીતે આ મસાલામાં આપણે ગ્રેવીને મિક્સ કરી લેવાની છે આ બધું એકવાર મિક્સ કર્યા બાદ આપણે એકદમ તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ ગ્રેવી આપણી બનીને તૈયાર થઈ છે એકદમ સ્મૂથ રીતે પીસી લેવાની છે હવે આને આપણે ઢાંકણ ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે તેલ ન છૂટું પડે ત્યાં સુધી સાતળી લેવાની છે તો એકદમ ધીમા ગેસ ઉપર આ પ્રોસેસ કરવાની છે જરૂર પડે તો વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું છે તો આને આપણે ત્રણથી ચાર કે પાંચ મિનિટ માટે થવા દઈશું અહીંયા ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો ઉપર સરસ રીતે ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે તો એને આપણે એકવાર મિક્સ કરી દઈશું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ એમાં આપણે એક કપ જેટલું પાણી ઉમેરીશું પાણી ઉમેરીને એકવાર મિક્સ કર્યા બાદ આપણે એમાં પનીર અને વટાણા ઉમેરવાના છે

ચારથી પાંચ મિનિટ માટે થવા દઈશું એકદમ ધીમા ગેસ ઉપર વચ્ચે વચ્ચે ચલાવતા રહીશું અને ચારથી પાંચ મિનિટમાં ગ્રેવીમાંથી સરસ રીતે તેલ છૂટું પડવા લાગશે હવે અહીંયા પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે ગ્રેવીમાંથી સરસ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી આપણું મટર પનીરનું શાક દેખાઈ રહ્યું છે તો હવે આગળની પ્રોસેસ જોઈ લઈએ હવે અહીંયા અમે ત્રણ ચમચી મલાઈને થોડા પાણી સાથે સરસ રીતે એકદમ સ્મૂથ બનાવીને તૈયાર કરી લીધી છે અહીંયા આ શાકમાં આ રીતે મલાઈ ઉમેરવાથી સરસ આપણે શાકનો ટેસ્ટ આવે છે મલાઈ ઉમેર્યા બાદ આપણે એને સરસ રીતે મિક્સ કરી દઈશું મલાઈ ઉમેરવાથી આપણી ગ્રેવી એકદમ રીચ બને છે અને ક્રીમી બને છે તો મલાઈ જરૂરથી એડ કરવી તમે ચાહો તો ક્રીમ પણ ઉમેરી શકો છો સરસ રીતે મિક્સ કર્યા બાદ એમાં આપણે અડધી ચમચી ગરમ મસાલા પાવડર એક એક ચમચી ચમચી કિચન મસાલો અને અને પાવડર ઉમેરી દઈશું બે ચમચી કસૂરી મેથીને તવા ઉપર હલકી ગરમ કરીને શેકી લેવાની છે એને સરસ રીતે મસળીને ઉમેરી દઈશું તો અહીંયા બે ચમચી જેટલી કસૂરી મેથી લઈ લીધી છે આનો ટેસ્ટ મટર પનીરમાં ખૂબ જ સરસ આવે છે તો આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું હવે સરસ રીતે મિક્સ કર્યા બાદ એમાં આપણે થોડું મીઠું ઉમેરી દઈશું

તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી લાગી રહ્યું છે તો એકદમ સુપર ટેસ્ટી આ મટર પનીરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને ગ્રેવી પણ આપણે એકદમ સરસ બની છે હોટલ કરતા પણ બેસ્ટ તો ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરી દઈશું અને આ શાકને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું આ શાકને તમે રોટલી કે પરાઠા કે નાન સાથે સર્વ કરી શકો છો જો તમારે નાન બનાવવાની રેસિપી જોઈતી હોય તો તમે મારી ચેનલ ઉપર જોઈ શકો છો ત્યાં ત્રણ ટાઈપના નાન બનાવવાની રેસીપી આપેલી છે એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે તો અહીંયા આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે તો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતાની ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો